આજના ડિજિટલ યુગમાં જ્યારે યુવાઓ સોશિયલ મીડિયાના રવાડે ચડ્યા છે, ત્યારે ડીસામાં jat samaj દ્વારા યુવાઓને શિક્ષણ તરફ વાળવા માટે 108 સિટિંગ ધરાવતી library બનાવીને સરાહનીય કામગીરી કરવામાં આવી છે. શું છે સમગ્ર મામલો, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. ડીસામાં jat samaj દ્વારા સમાજને આગળ લાવવા અને શૈક્ષણિક ક્ષેત્રે વિદ્યાર્થીઓ નામના મેળવે તે માટે આજે library શરૂ કરવામાં આવી છે. આ લાઇબ્રેરીમાં સમાજના સહયોગથી દીકરા દીકરીઓ પોતાનું કામ તથા શૈક્ષણિક ક્ષેત્રે પણ નામના મેળવે તે માટે આજે ઉદ્ઘાટન કરાયું છે. jat samaj એ પંજાબ બાજુ વસતો સમાજ છે, જે બનાસકાંઠા જિલ્લામાં પણ આ સમાજ વસવાટ કરે છે. આ સમાજના શિક્ષિત યુવાનો દ્વારા સમાજમાં શિક્ષણનો વ્યાપ વધારવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે, જેમાં આજે ડીસાના આનંદ બંગલોઝ વિસ્તાર અને ડોક્ટર પ્રવીણ ઠક્કરના હોસ્પિટલની પાછળ jat સમાજની રીડિંગ લાઇબ્રેરીનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું, જેમાં રામપુરા માધ્યમિક આચાર્ય ટીપી રાજપૂતે મંચ પરથી કહ્યું હતું કે કોઈપણ ગામનો શિક્ષક એ સમાજનો એક હિસ્સો હોય છે. દરેક સમાજ પોતાના સમાજનું સારું કેટલું થઈ શકે તે દિશામાં કામ કરતો હોય છે. તેવી જ રીતે આ jat samaj આ library રૂપી પરબ સમાજના યુવાનો માટે ઊભી કરી છે, જે તેમના ભવિષ્ય માટે ખૂબ લાભદાયી થશે. જો કે આ ખાસ પ્રસંગે મગનલાલભાઈ માળી, ઈશ્વરભાઈ jat સમાજની બહેનો, ભાઈઓ, વડીલો, આગેવાનો અને વિદ્યાર્થી મિત્રો બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા. જો કે આ ઉદ્ઘાટન પ્રસંગે શેરપુરાના ડોક્ટર વિશ્વભાઈ ચૌધરીએ વિદ્યાર્થીઓ આ લાઇબ્રેરીનો ઉપયોગ કરી સરકારી નોકરી મેળવી શકે તેને ધ્યાનમાં લઈ આ library બનાવવામાં આવી છે તેમ જણાવ્યું હતું. વધુમાં તેઓએ શું કીધું, આવો સાંભળીએ.
ડૉક્ટર ઈશ્વરભાઈ ચૌધરી, શેરપુરા ગામનો વતની છું. આજ રોજ અમારે ડીસા ખાતે jat samaj રીડિંગ library, જે ગુજરાતમાં સૌ પ્રથમ અંત્ય આધુનિક લાઇબ્રેરીનું નિર્માણ થઈ રહ્યું છે, જે એવી library કે જેમાં સીસીટીવી કેમેરા પણ ઉપલબ્ધ છે, વિદ્યાર્થીઓ જે આવે એમના એટેન્ડન્સની પણ સુવિધાઓ છે, એકદમ વાતાવરણ પણ એકદમ શાંત વાતાવરણમાં અને મિનરલ પાણીની વ્યવસ્થા છે અને 108 સીટોથી સજ્જ એવી આધુનિક લાઇબ્રેરીનું નિર્માણ થઈ રહ્યું છે. એમાં સમગ્ર jat સમાજના વડીલો અહીંયા ઉપસ્થિત રહી અને આજે જેનું ઉદ્ઘાટન થયું છે, તો એવી સજ્જ આધુનિક લાઇબ્રેરીનું નિર્માણ થતું હોય એમાં અમે સૌ ગૌરવની લાગણી અનુભવીએ છીએ.
jat સમાજની દીકરીએ પોતાના સમાજ દ્વારા કરવામાં આવતા સેવાના કામને બિરદાવતા શું કહ્યું તે સાંભળો.
મારું નામ ચૌધરી સંગીતાબેન ખેરાજજી છે. હું લક્ષ્મીપુરા ગામની છું. આજે ડીસામાં આયોજન કર્યું છે મારા jat સમાજના લાઇબ્રેરીમાં. એમાં 108 જગ્યા એનો ફાળવણી કરી છે કે મારા વડીલો, મારા ગામજનોએ એને ખૂબ ખૂબ ધન્યવાદ છે કે અમારી દીકરીઓ માટે એટલું કર્યું છે, એના માટે ખૂબ ખૂબ ધન્યવાદ છે. અમારે 108 આજે લાઇબ્રેરીનું ઉદ્ઘાટન કર્યું છે.
ખૂબ જ અમને દીકરીઓ પ્રત્યે ખૂબ જ ગૌરવ છે કે અમે કંઈ આગળ ભણીને અમે આગળ અધિકારી કંઈ કશું બનીને શિક્ષણ પ્રાપ્ત કરી અને મા બાપનો સન્માન ઊંચો કરીશ. એ અમારી ખૂબ ખૂબ ધન્યવાદ છે અમારા પપ્પા અને અમારા વડીલોને, અમારા ગામજનોને.
ત્યારે 108 બેઠક ધરાવતી અને સીસીટીવી કેમેરા સજ્જ જાટ સમાજની આ રીડિંગ library હાલ તો બીજા સમાજમાં પ્રેરણારૂપ બની રહી છે. ત્યારે સમાજની આ પહેલ માટે તમારું શું કહેવું છે તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.